મને અને મારા રાજકીય ષડયંત્ર અંતર્ગત મને છેલ્લા ત્રણ મહિના મારા ધર્મપત્રી શકુંતલા અહિયાં તેલ છે અને મને જ્યારે નામદાર ગુજરાત ની પ્રજા માટે અમે બોલીએ છીએ આદિવાસી સમાજ માટે અમે બોલીએ છીએ નર્મદા ના વખતે અમે બોલ્યા હતા આ વિસ્તારોમાં નેશનલ હાઈવે હોય જે આદિવાસીઓની જમીનો જાય છે એના માટે અમે બોલીએ છીએ યુવાનો માટે બોલીએ છે શિક્ષિત બેરોજગારો માટે બોલીએ છે કે આ ભાજપ સરકારને ગમતું નથી અને એના માટે આ ભાજપ સરકાર ખોટા સાડીઓ બનાવીને અમને ફસાવી રહેલા છે જે જંગલ ફોરેસ્ટના અધિકારીએ મારા પર ફરિયાદ કરી છે એમને ખબર હોવી જોઈએ આદિવાસી આદિ અનાધી કાર્ડથી આ જંગલમાં વસનારો આદિવાસી છે આ જળ જંગલ જમીને આદિવાસીઓની છે વન અધિકાર અધિનિયમ 2006 અંતર્ગત અમને દાવા હક મળ્યા છે જે જમીનો અમે ખેડીએ છીએ અને આવનાર દિવસોમાં પણ જેને અધિકાર સનત નથી મળ્યા એના માટે પણ અમે લડીશું એટલે અમે ભાજપ સરકારથી ડરવાના નથી ભલે અમને જેલ કરી છે પણ વધારે તાકાતથી તાકાત મારા ધર્મપત્ની છેલ્લા નેવું દિવસથી જેલમાં છે અમે સાથે આવવાના હતા પરંતુ સમજો જો વરસાદ અને એમનો આગ્રહ હતો કે વિધાનસભાનું સત્ર ચાલુ થઈ ગયેલું છે અને લોકોના પ્રશ્ન તમારે ઉઠાવવાના છે એમના આગ્રહ ને માન રાખીને હું વિધાનસભાના સત્રના લીધે આજે જેલથી બહાર આવેલો છું